હા, નમસ્કાર સાહેબ, લાલજીભાઈ જાફડા વાત કરું જૂની હળિયાથી.
કોણ બોલો?
જૂની હળિયાથી લાલજીભાઈ જાફડા.
બોલો.
આપણે આગળ વાત થઈ ગઈ જૂની હળિયા ગામમાં અભડાસટનો ક્યાં ગુનો છે આપણે શું કહેવાય, વાત એક થઈ જૂની હળિયા, જૂની હળિયાદ, બગસરા તાલુકો.
કયા ગામ? કયા ગામમાં? હા, પછી હું થયું એમાં?
એ તો બધું પતી ગયું, એ લોકો ભાઈ બાપુ કરી લીધા.
હા
હવે ગૌશાળામાં એ લોકો, મેં તમને વાત ન કરી, કાર્યક્રમ કરે છે ને ગૌસર છે, એનું શું કરવું?
હા હા,
ગૌસર છે એમાં એ લોકો કાર્યક્રમ કરે રાખે છે.
પણ એમાં તમે ફરિયાદ આપો, તમને નડતું હોય તો.
મને નથી મજા આવતી ગૌસરમાં કાર્યક્રમ કરે છે ને, ગૌસર છે એ લોકો દેવપુત્ર સમાજ અહીંયા પ્લોટ પડે એમ છે.
ગૌચરમાં તો કોઈને ન ફાળવી શકે.
ગૌસરમાં એ લોકો બાંધકામ કર્યું છે,
એમાં ફરિયાદ આપી દો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં.
એટલે ગ્રામ પંચાયતમાં આપી કે તાલુકા પંચાયતમાં આપી? તમે કયો અહીંયા આપી?
તાલુકામાં તાલુકામાં જિલ્લા પંચાયતમાં બે જગ્યાએ આપી દો.
જિલ્લા પંચાયતમાં કોણ આપવાની? એટલે
ડીડીઓ ને.
ડીડીઓને લેખિતમાં આપી દેવું ને કે આ લોકો આ લોકો આ રીતનું દબાણ કર્યું છે.
હા, ગેરકાયદેસર કબજો કર્યો છે ગોચરની જમીન ઉપર, એના આધાર પુરાવા લઈને આ ફોટા વિડીયો પાડીને દઈ દો, એટલે એ લોકો કાર્યવાહી કરશે.
હા હા,
જલ્દી આપી દેજો મને, પછી જિલ્લા પંચાયતની તાલુકા પંચાયતની ચૂંટણી ચાલુ થવાની, પછી નહીં કાંઈ થાય.
સમજાઈ ગયું. એટલે આપણે પેલા પેલા ગ્રામ પંચાયતમાં આપવાની.
હા, ગ્રામ પંચાયતમાં આપી દો, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં.
હા, સમજાઈ ગયું. બસ
તો પછી તમે પાછા એ લોકો માફી માંગવા આવશે તો તમે સમાધાન કરી લ્યો, પછી શું કરવાનું કાંઈ ભાઈ?
નહીં નહીં નહીં, હવે હવે એ માફી માંગવા આવે તો નહીં નહીં નથી. હવે આ સમાધાનની વાત જ નથી. એ આ લોકો આપણે યાર થોડાક એવું લોકો કીધું છે, સમાધાનની વાત જ નથી.
એ તો પછી એમ જ કહે છે ભાઈ ગામમાં રહી છીએ ને આવું કરો ને ભાઈ જવા દો, અને તમારો પછી કઈ ભરોસો નથી ભાઈ
વાત નહીં, એ વાત તો એ વાત તો અભિષેકની હતી, એ વાત મુદ્દો વી ગયો આખો. હવે સમજે તમે?
આમાં કાંઈ.
હવે વાત છે ને, એ લોકો કાર્યક્રમ કરે છે ને ગામમાં, જે ગૌસરમાં, વાત એની છે.
હા
મારે મેં કીધું મારે મારે દાદી ઓફ થઈ ગયા છે, મારે અહીંયા કાર્યક્રમ રાખવો છે દાડાનો, મને રાખવા દો.
હા,
વાત ત્યાં છે, સમજે તમે કે ત્યાં થોડો રખાય તો તો તમારે ન રખાય ને અમારે.
પણ એ અબરજેટની જ વાત આવી ને પાછી. તમારા દાદીનો કાર્યક્રમ ન રાખવા દીધો એટલે અબરજેટ હોય એટલે ન રાખવા દીધો હોય.
બસ તો તમે રાખો તો એ હાલે. ગૌસરમાં તમે ગૌસર તો તમારા બાપની કઈ માલિક જ નથી કઈ.
પણ આની પહેલા આપણે વાત કરી હતી ભાઈ, ત્યારે બધા તમે મોટી મોટી બધા વાતો કરતા હતા, પછી બધા ઠરી ગયા, ઓલા માફી માંગી કે જે કઈ તમારે શું વહીવટ થયો મને ખબર નથી, પણ તમે સમજી ગયા.
વહીવટ વહીવટ કાંઈ થયું તો
તો આજે સમજી જાવ તો મારે શું કરવાનું? મારે આંખે થવાનું ને ભાઈ.
તમારે આંખે થવા નથી. મેં તમારી પાસે માર્ગદર્શન લેવાનું ફોન કર્યો છે, તમારે આંખે ક્યાં થવા નથી. પણ એમાં એવું કે પછી ગામના પાંચ લોકો એમ સારા માણસો હોય, આબરૂદાર માણસો હોય, એમ કે જવા દે તો હું નાનો છું, મારા એકવી બાવીસ ત્રીસ વર્ષ.
હા, તો હમણાં પાછા તમને આબરૂદાર માણસો પાછા કહેશે જવા દે, પછી તમે જવા દેશો ને
નહીં નહીં, એની એની એને મારા મતલબ જ નથી અત્યારે. અત્યારે મારે વ્યક્તિગત મામલો છે અત્યારે તો.
તો કેની હારે મતલબ? હવે પાછો ઉભો થાય ભાઈ, બધા આમ જ હોય, ગામમાં રહેતા હોય ને આમ ને તેમને નાટક.
ના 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 ના, એ મારે એને કોઈ એને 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 અત્યારે લેવા દેવા નથી. મારે અત્યારે વ્યક્તિગત મામલો છે. અહીંયા અત્યારે માઇકલ વાગડિયા કરીને કોઈ છે, શું કહેવાય, જિલ્લા પંચાયતનો સભ્ય, એના છોકરાના છોકરીના લગ્ન છે.
હા,
હવે એ લોકો અહીંયા સમિયાણું ગોઠવું છે
ક્યાં લગ્ન રાખ્યા?
ત્યાં ગૌશાળામાં.
ગૌશાળામાં લગ્ન રાખ્યા.
હા, ગૌશાળામાં લગ્ન રાખ્યા છે, સમાજવાડીમાં છે, એની પટેલ સમાજવાડી જ છે, ત્યાં ભલે રાખે, આપણે કઈ વિરોધ નથી કોઈ સમાજવાડી હોય ત્યાં રાખે
એમ નહીં, આ ગૌશાળા ક્યાં બનાવી છે?
ગૌસરમાં.
ગૌચરમાં. તમને પાકી માહિતી છે ગૌચરમાં ગૌશાળા બનાવી?
હા, પાકી પાકી માહિતી, હું ગામનો સભ્ય છું, હું નાનો મોટો અહીંથી, મને ખબર હોય
હમ તો એમ નહીં, એના તમારી પાસે કોઈ હાથ બાર કે બીજું કઈ પુરાવા છે?
ગૌસરમાં છે. એની એ મારી પાસે તો નથી, પણ એની પાસે કઈ પુરાવા નથી કોઈ કે કોઈ જાતના કોઈની માલિકીની જમીન છે એવી,
હમ આપણી પાસે આધાર પુરાવા જોઈએ ને કે આ ગૌચર જ છે, એવો નકશો કોઈ એવો આપણી પાસે સર્વે નંબર કઈ?
સમજ્યા તમે? હા, પણ એ તો હું તો એ તો એ તો ગ્રામ પંચાયતમાં તો કાઢી લેવું ને કે ગૌસર જ છે, એ મને તો ખબર હોય, નાનો મોટો અહીંથી મને ખબર હોય કે ગૌસર છે.
હા, તો આની પહેલા જયારે તમે ઓલા જાતિવાદનો પ્રશ્ન હતો ત્યારે ફોન કર્યો ત્યારે ફરિયાદનું મેં કીધું હતું કે ભાઈ આવી રીતે છે, ત્યારે તો ત્યારે તમારે ફરિયાદ આપવાની હતી ને.
હા, પણ ત્યારે ત્યારે તો હા ત્યારે તો
અત્યારે તમારા તો વ્યક્તિગત વાંધો થયો, તમારા દાદીનું જે કઈ કાર્ય કરવાનું કરવા ન દીધું એટલે તમે વિરોધમાં હાલ્યા.
વ્યક્તિગત અત્યારે મારે કઈ હું હું સમાજ તમારા સમાજ પ્રત્યે લાગણી ધરાવવાળો માણસો છું, મારે કોઈ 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 લાગણી વ્યક્તિગત વાંધો છે જ નહીં ગામમાં,
હમ
પણ સમાજની સમાજ હારે અહિત થતું હોય ને એટલે મને છે ને મને સહન નથી થતું.
પણ ગઈ વખતે અહીં થયું હતું ને, તમને કોઈ જમવા નહોતા બોલા, નોખા બેહાડવાની બધી વાત હતી, તો તમે એમાં શું પગલા લીધા?
ત્યારે બે ત્રણ માણસ ત્યારે બે સરપંચ ને એ ગામના બે ત્રણ માણસો એવું કીધું કે અમારી ભૂલ થઈ કે જવા દો.
ભૂલ થઈ ગઈ તો વિડીયો ઉતાર્યો, ગામમાં બધીને વચ્ચે માફી માંગી કે ઘર મેળે બોલાવીને તમને બોલાવીને એ સોફા પર બેઠા તમને ખુરશી પર હેઠે બેહાડીને ક્યાંક કહી દીધું કે હવે પૂરું કરો.
હું તો ગયો જ નતો, હું તો ગયો જ નતો, હું તો ગયો જ નતો, એમ તો કઉ છું તમને, હું તો ગયો જ નતો. એ લોકો એની રીતે બતાવી દીધું મને, મારા બાપુ.
તો પછી તમારે તો ફરિયાદ કરાય ને, તમે ફરિયાદી હતા, કોણ હતું?
પણ હવે હું હું ફરિયાદ હું હતો જ નહીં, બીજા ફરિયાદ કરી હતી, હું તો ગયો જ નતો. મારી ગાડી ખોટકાણી ફોટા તો મોકલ્યા.
હમ આમાં ભાઈ આમાં શું છે, સમાજનો વાંધો જ આ છે.
પણ સાહેબ
કોઈક સમજાવે, બે પાંચ બે રૂપિયા લાલચ આપે કે બીજે રાજકીય લાલચ આપે, ભલામણ આપે, સમજાવે ના કરે, ધમકી આપે તો સમજી જાય.
હવે મારે સાહેબ મારી વાત ના ભાઈ, હું મારે મારી મારી રીતે મારી
એટલે તો અત્યાચાર થાય છે. પેલાથી મજબૂત રહે તો કઈ ન થાય.
હું મજબૂત જ છું, મારી મારી કોઈ કોઈ જાતની મારી કોઈ કોઈ જાતની કોઈની કોઈની જરૂર નથી. હું વીસ હજાર નું કામ કરું છું, મારા ઘરના એક કંપનીમાં કામે જાય છે, મારા ત્રીસ હજાર આવક છે, હું મારા પરિવારનું ગુજરાન વ્યવસ્થિત ચલાવી શકું છું. મારી એ લોકોની કોઈ જરૂર નથી શ્રવણ સમાજની. મારી વાત સમજો છો કે નથી સમજતા?
અરે જરૂર નો.
મારા સમાજ માટે મારે ખપી જવું છે, મારે મરી જવું છે સમાજ માટે, સમજ્યા તમે કે વાત?
હા હા હા, કેટલા દી અમે ખપશો?
તમે કયો ત્યાં લગી
હા અચ્છા, કઈ વાંધો નહીં, ઠીક છે, જોઈ છે આમાં તમે શું આ કાર્યવાહી કરો, ફરશો નહીં ને?
મારે છે ને નહીં નહીં નહીં, મારે એ છે ને ગૌશાળા છે ને, ગૌસર છે ને ગૌસર, એમાં એ લોકો કાર્યક્રમ કરે છે ને મને મજા નથી આવતી.
હા
એની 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 માલિક.
હા, એના ફોટો વિડીયો મોકલો ને મને. કાર્યક્રમ કરે એના કાર્યક્રમ કરે છે એને કોને કે પેલા ગ્રામ પંચાયતમાં એક લેખિત આપો અને નકલ રવાના તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં આપો, ટીડીઓ ને ડીડીઓ ને, કે આ ગેરકાયદેસર રીતે આ લોકો કબજો કર્યો છે અને ગેરકાયદેસર આ બધી પ્રવૃત્તિઓ બધી કરે છે અને ગૌચર આવી રીતે કરી લીધું છે, બરોબર.
હા ચાલો, હા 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 તો કાંઈ નહીં, હું કાલે હા હા હા
અને ગૌચર છે તો બીજા ઓલા hindu સંગઠનો, બીજા ત્યાંના ગૌરક્ષકોને બધાને જાણ કરો.
તો ભાઈ આ ગૌચર આ લોકો કબજો કરી લીધો છે, આમાં કાર્યવાહી કરો ને કે.
ના ના એ તમારી વાત. મારે એક એક ભાઈ ભાઈ છે ને જિલ્લા પંચાયતના પ્રમુખ છે આપણા ભાજપ ભાજપના, આપણી સમાજના, એને મેં ફોન કર્યો, એને મારો ફોન ન ઉપાડ્યો.
હા હા,
મેં તમને ફોન કર્યો કે આમાં હું માર્ગદર્શન લેવા માટે કે હું કરવું આગળ કેમ કઈ,
એમાં ફરિયાદ આપવી પડે, બીજું કઈ ન હોય.
બસ એ જ મારે જાણવું હતું કેને ફરિયાદ આપવી ઈ જ.
હા
બાકી હું તારી ફરિયાદ તો કરવાનો છું.
હા, બસ એ તો મેં તમને કીધું તાલુકા જિલ્લા પંચાયતમાં આપો, ત્યાંથી નો કઈ થાય, લગભગ ત્યાંથી જ થઈ જાય. જિલ્લા પંચાયતની હદો આવે તાલુકા પંચાયતની, એટલે એમાં થઈ જાય.
હા
એમાં ન થાય તો પછી લેન્ડ કેમ્પિંગ તમે કરી શકો છો એમાં. પણ લેન્ડ કેમ્પિંગની નોબત નહીં, હવે આમાં જ કાર્યવાહી થઈ જશે. એ લોકો નોટિસ આપશે એ લોકોને, બરાબર?
હમ
નોટિસ આપ્યા પછી ડિમોલેશન કરશે. પણ અત્યારે તમે અત્યારે અરજી તાત્કાલિક બે દિવસમાં કાલની તારીખમાં આપી દો.
બધી જ કરાવવાનું છે
આજે અપાય તો આજે અપાય તો આજે આપી દો, એટલે કાર્યવાહી એમાં તાત્કાલિક ચાલુ થઈ જાય.
કાલની તારીખમાં. આજે જ હું બોર પછી જવાનો છું.
અને વિડીયો ઉતારીને વાયરલ કરી નાખો ત્યાંથી આમ લાઈવ થઈને ફેસબુકમાં જ્યાં કરવું હોય ત્યાં, કે આ લોકો ગેરકાયદેસર આ બધો કબજો કર્યો છે, આ છે તે છે, એટલે મીડિયામાં આવે થોડું આડું અવળું.
ના ના આજે જ હું વાડી હમણાં જાઉં છું, વાડીએ જાઉં, વાડીએ જઈને વિડીયો ઉતારી લઉં એનો અને વાયરલ કરી દઉં છું ફોનમાં. તો આ રીતે ગેરકાયદેસર.
હા, કે આ લોકો ગેરકાયદેસર કબજો કરી લીધો છે. અને ખાસ ઓલા ગૌરક્ષકો અને hindu સંગઠનો હોય ને, બરોબર, ગૌશાળા ચલાવતા હોય એવા લોકો, એ લોકોને જાણ કરો બધાને કે આજે આ ગૌ ગૌચરની જગ્યા ઉપર આ લોકો આવું ગેરકાયદેસર બાંધકામ કરી અને પોતાના વ્યક્તિગત કાર્યક્રમો કરે છે.
હા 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 એમાં એવું છે, ભાઈ છે ને સુરત નો છે એક,
હા,
એ બહુ મોટી પાર્ટી છે, મુન્નાભાઈ.
એ ગઈ વખતે વાત થઈ હતી મોટી પાર્ટી છે ને, એ મોટી પાર્ટી અત્યારે ન્યા ન્યા અટકી છે મોટી પાર્ટી. આમાં મોટી પાર્ટીમાં એવું થાય છે, મોટી પાર્ટી હોય એમાં આવી હળિયું કરે, અરજીઓ કરે, ના કરે, એટલે મોટી પાર્ટી કંઈક બરો કાગળના નોટ આપી દે એટલે સમજી જાય નાની પાર્ટી.
એ મોટી પાર્ટી, તમે વાત તો સમજો મારી પેલા.
હા,
એ મોટી પાર્ટી બીજાને નોટ આપતી હોય, નોટ થી તો હું ખરીદી એવો માણસો જ નથી. પેલા
અરે ભાઈ આખું ગામ ખરીદાઈ જાય છે, તમારે શું વાત આવે?
એવી કોઈ નોટ જ નથી બની હજી હિન્દુસ્તાનમાં મને કરી શકે.
અરે હિન્દુસ્તાનમાં બની નથી પણ વિદેશમાં બની ગઈ.
બહુ કરી તમે.
હા, કેટલા વેચાઈ ગયા ભાઈ આવી વાતો કરવા વાળા, કેટલા વ્યા ગયા.
ના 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 હું નહીં ના સાહેબ,
આગા બાપ દીકરાનું મર્ડર થઈ ગયું હોય ને તો એ લોકો પૈસા લઈ લે, એવું તો નથી ને?
મારું મારું ભલે મર્ડર કરી નાખે લોકો, હું કઈ મેને
અરે મર્ડર હું તમારું શું મર્ડર કરીને કરે તમે ભાઈ કાટલો કાઢ લેવો છે.
મેં સરપંચ ને ધમકી મારી દીધી અત્યારે, મેં મારું મર્ડર કરી નાખો કરી નાખો, બાકી તમને ગૌશાળા હું ખાલી કરાવી દઈ મેં પાંચ દીમાં.
પણ હવે તમે ગઈ વખતે એ વાત હતી ત્યારે તમને ગૌશાળા, આ ગૌશાળા છે ગૌચરની જમીન કબજો કર્યો કેટલો સમય થયો?
એ તો બે ત્રણ વર્ષ થયા.
હા, તો બે ત્રણ વર્ષ તમને ન દેખાણ્યું? આની પેલા આપણે બે ચાર મહિના પેલા વાત થઈ હતી ત્યારે તમને ન દેખાણું ગૌચર, બરોબર?
એટલે એ તો ગૌશાળા ગાયું નું હતું ને, ગાયું ગાયું નું હતું ને.
હવે તમને અત્યારે દેખાણું શું કામ? તમારે વ્યક્તિગત વાંધો છે, તમને તમારી દાદીનો કાર્યક્રમ કરવા ન દીધો એટલે તમે આ વિરોધ કરો છો, બીજો કઈ વાંધો હોય તો કયો.
હા
તમને દાદીનો કાર્યક્રમ ને ગૌચરની જગ્યા ઉપર આ લોકો ગૌશાળામાં તમને કાર્યક્રમ કરવા દીધો હોત તો તમે કઈ વિરોધ કરે?
નહીં હમ એ ગૌસર નો એ
એટલે મેન ગૌચર તો તમને દેખાણી જ નથી ભાઈ, સીધી સિમ્પલ વાત છે. આ તો તમને તમારા દાદીનો કાર્યક્રમ કરવા ન દીધો એટલે તમારે વ્યક્તિગત વાંધો છે.
ત્યાં દાદીનો કાર્યક્રમ, દાદીનો
ગૌચર આરે, ગાયું આરે, ઢોરો આરે, તમારે કાંઈ લેવા દેવા નથી.
દાદીનો કાર્યક્રમ પછીની વાત છે. અહીંયા દેવી પૂજક સમાજના
તમે હમણાં જ કીધું કે મારો વ્યક્તિગત વાંધો છે કે
દેવી પૂજક સમાજના અહીંયા પ્લોટિંગ પડે એમ છે.
પણ દેવી પૂજક સમાજના લોકો વિરોધ કરવા જોઈએ ને, ક્યાં છે દેવી પૂજક સમાજના?
એ લોકો એ લોકો માતાજીમાં પડ્યા છે, નવરા નથી. એમને તમારી વાત એટલે અમારે
હા તો પણ એ તો એનો હવે એને જેને નવરાઈ નથી, તમે હું કામ નવરાઈ લ્યો છો એની?
તો શું કરે? તમે કેમ કરો
પણ એને જેને પ્લોટ જોઈ છે ગૌચરની જમીનમાં થોડી ને પ્લોટ મળે, કોને કીધું?
તો પણ ગામતળમાં લઈ શકે ને પંચાયત.
એ તો પણ સામે જગ્યા આપવી પડી, ગૌચરમાં આપવી પડે, સામે એટલી જગ્યા કાઢવી પડે તો ફેરવી શકે.
પણ પંદર વીઘા પંદર વીઘા થોડી ગૌશાળામાં જોઈએ એમ કહો છો.
એ
ગૌશાળામાં કેટલી જમીન જોઈએ? પાંચ વીઘા જમીન જોઈએ ગૌશાળામાં. પંદર વીઘા જમીન વાળી બેઠા છે એ લોકો.
ગમે અરે ગમે એટલી વાળીને બેઠા હોય, ગૌચરની જમીન જેટલી ફાળવેલી હોય ગામના જે કાંઈ ઢોર પ્રમાણે એટલી જગ્યા હોય, એમાં કાંઈ ફેરફાર થાય નહીં.
હા હા હા
પછી સામે કદાચ કોઈને એમ હોય કે ગામતળને અડીને ગૌચરની જગ્યા છે અને સીમતળમાં ખરાબો બીજો પડ્યો છે, બરોબર, તો આ હેતુ ફેર થાય, ટ્રાન્સફર થઈ જાય, આ જમીન ત્યાં ગૌચર ફેરવી નાખે, બરોબર, અને આને ગામતળ કરી નાખે પ્લોટ ફાળવા માટે.
હમ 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 હા
સામે જમીન આપવી પડે ગૌચર માટે, ક્યાંય ખાલી કરી દેવી પડે તો ફરે, હાવ રદ ન થઈ જાય.
તો એ તો ગામમાં ઘણી જમીન પડી છે. તો ગૌસરમાં તો ગૌસર માટે તો ગમે ગામમાં ઘણી જમીન પડી છે. જ્યાં જ્યાં પ્લોટિંગ પડે એમ હોય ત્યાં હું કામ ગૌસર ફાળવી દે? એ મારે કેવું છે ગૌશાળા માટે.
હા પણ એ તો પણ હવે તમે વાદ વિવાદ ઉભો કરો છો, કેટલા દી ઉભો રાખો છો જોઈએ હવે.
તમે કયો એટલા દિવસ રાખો, તમે કયો એટલે
હા પણ હું તો કઉ છું આખી ગૌચર જગ્યા ખાલી કરાવી નાખો. હાલો કેથી કરાવો છો?
તો શું કરવું પડે એમાં તમારે?
હા ગૌચર ને સમાધાન મને પછી ખાલી થઈ જાય, એના ફોટો ડિમોલેશન થાય એના ફોટો વિડીયો પાડીને મને મોકલજો, ત્યાં સુધી કરો, બરોબર.
હા ક્યાં પેલા તો ગ્રામ પંચાયતમાં અરજી આપવાની, બરોબર?
હા તાલુકા પંચાયતના, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતમાં ડીડીઓ, ટીડીઓ અને મંત્રીને આ ત્રણેયને એક સાથે આપી દો,
પછી હા હાલો સમજાઈ ગયો. પછી હું તમને ફોન કરું, પછી ફોન કરી
બરોબર. હા પછી હું ફોન ડિમોલેશન થાય છે કે તમારું ડિમોલેશન થઈ જાય જોઈએ આપણે.
મારો ભલે થઈ મને ભલે ગોદા મારી દેતા.
તમને હું એમ ગોતા માર દે કે તમે કોઈ બીજાની જમીન તમે કબજો કર્યો છે? આમાં તમને બીજા રીતે કડકથી નોટના ગોદા ન મારે, એ ધ્યાન રાખજો.
ના એ લોકો નહીં, એ તો એ તો મારા લાગે મને નથી. હું એ કામ કરું
હા બીજું સમજાવી દે પછી ગામના તમને સમજાવવા આવશે, પરિવારના આવશે, સારા સમજાવવા આવશે, મોડા સમજાવવા આવશે, ભાઈ હવે ગામમાં રહેવું ને આમને તેમને ઓલું પેલું, પછી તમારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય. હાલો સાહેબ મારે કાંઈ કરવું નથી, બરાબર.
ના થાય જ નહીં મારે. નહીં નહીં એ એ વસ્તુ નહીં.
આની ગઈ વખતે એવું જ થયું ને ભાઈ, ગઈ વખતે આવું જ હતું બધી, ત્યારે સમાજ ક્યાં ગયો હતો?
આવું આવું
હવે તમને સમાજનું ખુરાતન એક હારે જ આવી ગયું છે.
એ સમાજ હોરા તો મને કીધું જાગ્યું હતું, પણ કઉ છું ખરી મેન મેન માણસો બધા આડા પડ્યા ને કે આ બાબત ગુનો છે.
અરે મેન મેન આમાંય મેન મેન આડા પડશે તો શું કરશો?
આમાં તો મને મારો પર્સનલ પ્રોબ્લેમ છે મારો આ.
એટલે ભાઈ તો પ્રશ્ન હવે તમે હવે ગૌચરની વાત કરતા હતા, નવો પ્રશ્ન થઈ ગયું.
એટલે ગૌચર એટલે સમાજ માટે છે એમ.
એટલે ભાઈ ઓલામાં શું થયું? સાચું કયો, ઓલામાં કઈ વહીવટ થઈ ગયો ગઈ વખતે સમાધાનમાં?
આપણે કાંઈ ખબર નથી વહીવટ થયો કે ન થયો, આપણે ક્યાં હતા જ નહીં.
મને તો વહીવટ જ લાગે છે. બધા આમાં ઘડીકમાં ફોન મોટી મોટી ફાડી નાખે એટલી આસમાનના તારા પડે એવી વાતો કરતા હતા, પછી અચાનક સ્વિચ ઓફ થઈ ગયા, ફોન ઉપાડતા બંધ થઈ ગયા, અમારે સમજાઈ ગયું, અમારે આમ થઈ ગયું.
મેં તો મેં તમને ફોન કર્યો, મેં તમને ફોન કર્યો
આમ જ મરી ગયો સમાજ, સમજે? આમ જ માર ખાય. આ સમાધાન છે ને, પેલા સમાધાન કરવું હોય ઘર મેળે કરી નાખાય.
નહીં, મારે ખાવાનું થતું નથી.
ગામમાં તમારે રહેવું હોય ને ઓલાને રહેવું હોય, જેને રહેવું હોય, બરોબર, કઈ માથાકૂટ ન કરે, ગામ મેળે સમજી લેવાય. પછી એકવાર મેટર ચગે, મોટી થાય, મજબૂત થઈ જાય, બરોબર, ઓડિયો વિડીયો વાયરલ થવા મળે, સમાજના લેવલ સુધી પહોંચી જાય, મીડિયામાં આવે, છાપામાં આવે, ફરિયાદ દાખલ થાય, બધું થાય કે હવે બરોબર જામી ગયું છે, પાકું થઈ ગયું છે, બરોબર, કા મોટો વહીવટ થઈ જાય કે ગામને સમજાવવા આવે, કા ધમકીઓ આપે, રાજકારણ આવે, કોકને ટિકિટ મળી જાય ગ્રામ પંચાયતની, કારણ કે એને એકબીજાને ગમતું થઈ જાય, બરોબર, જે જોતું હતું એ જડી જાય, એટલે પાછા બધા છાના માના થઈ જાય, સમાધાન થઈ જાય.
હા હમ આપણે આપણે એક રૂપિયો લીધો હોય ને તો આપણે ભગવાન ભગવાન બુદ્ધે આપણે એક દીકરો
કોઈ ભગવાન કોઈ એકે આડા આવતા નથી ભાઈ, પૈસા લેવા વાળા નહીં. તો મંદિરમાં ચોરી કરી ને ભગવાન એને ન પાડ લે પેલા.
નહીં, ભગવાન બુદ્ધે ભગવાન બુદ્ધે આપણને એક દીકરો દીધો છે. આપણે કોઈને પાંચ રૂપિયા લીધા હોય ને તો તમે કેવો એવો હોય. હું
એવું કાંઈ કાંઈ નથી થતું. મારે શું થાય? હાલો ભાઈ, આ બધા ત્રણસો ત્રણસો બે વાળા, ત્રણસો સાત વાળા માતાજીના ભગવાનના હમ ખાય, શું થઈ ગયું એનું?
નહીં, આપણે કોઈ રૂપિયો લીધો જ નથી.
અત્યારે કલયુગમાં કોઈનું કાંઈ કોઈને નડતું નથી, બરોબર.
મારી વાત હું તમને હું તમને આ સાબિત કરીને બતાવું તો
હા પણ બતાવો ને, હું તો એમ જ કહું છું, તમે સત્યની લડાઈ લડતા હોય એવા લોકોને અમે રાત દિવસ મદદ કરીએ છીએ, પણ તમે ફરી ન જાઓ, બરોબર.
મારે મારી કોઈ મારી ઘરે કોઈ મારી વાત સાંભળો, મારે મારે કોઈ સમાજ મારી ઘરે કોઈ સમાજ એક એક મણ દાણા નાખવા નથી આવવાનું.
હું તો મારા ઘેરે નથી રાખતો ભાઈ, મને ખુજલી છે સમાજ સેવા કરવાની.
મારે સમાજમાં તો
મેં બાબા સાહેબને વાંચ્યા, મેં બુદ્ધને વાંચ્યા, મેં મહાપુરુષોને કાશીરામ સાહેબને વાંચ્યા, તો મને એવું થયું હું સમાજ માટે કંઈક કરું.
બસ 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 હા
મને કોઈ તમે ત્રણ દાણા નથી નાખતા ભાઈ, આવો દાણા નાખવા ગૂગલ પે સો રૂપિયા કર્યા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા કર્યો કોઈ, સમાજનું તમે સારું કામ કરો, ચાલ્યો વાપરો.
બસ મને ઈ જ નહીં, કોઈ નથી નાખવા આવવાનું. નહીં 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 મને બસ મને એ એ જ લાગણી છે કે સમાજ માટે કઈ કરવું છે.
તો પછી તમને હા લાગણી છે તો તમે ગૌચરની જમીન વાંહે પડ્યા છે, લાગણી છે તો તમે તમારો તાલુકો કયો છે?
બગસરા.
બગસરા છે ને, તો બગસરામાં સમાજ ઉપર જ્યાં અત્યાચાર થતા હોય, જ્યાં સમાજની જરૂર હોય ત્યાં કોઈ દી ગયા છો?
હા ગયા છો તો પૂછી લ્યો ગામમાં, બગસરા તાલુકામાં સમાજ
કોને પૂછું? નામ આપો એને પૂછું, કોને પૂછું?
જયેશ જયેશ બોરીસા રહ્યો ને બગસરામાં,
હા,
એને પૂછી લ્યો કે લાલજીભાઈ દાપડા, ભરતભાઈ દાપડા, કે જૂના ગામમાં તાલુકામાં
તમારું એકનું નામ છે ને, ગામનું નામ ન દો. ત્યાં તો એક ઓલા કાર્યકર્તા છે ભાઈ, એને ઓળખું છું, નામ ભૂલી ગયો.
નામ બોલો.
તમારા ગામમાં એક ભાઈનો ફોન આવ્યો હતો કે હું આંબેડકરવાદી છું, નામ છું તેમ છું કરતા હતા.
અમે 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 એસીડી એસીડી ગ્રુપ ને સમતા સૈનિક દળ, એમાં હું સભ્ય છું.
હા હા
એમાં લાલજીભાઈ દાફડા જે હું હું કેવાય અમરનગર નો જે ભાઈ રહ્યો શૈલેષ પરમાર, એને પૂછી લાલજીભાઈ દાફડા ભરતભાઈ દાફડા કોણ છે, એમ પૂછી ઓળખે મને સારી રીતે.
હમ કઈ વાંધો નથી. એ બધા તમારા સંગઠનને ભેગા કરી અને આ ગૌચરનું પતાવો અને સમાધાન ન કરો એટલી વિનંતી છે.
નહીં સમાધાન
બાકી તો આમાં સમાજ ક્યાંય ને ક્યાંય આબરૂ વહી જાય ભાઈ.
અમે અમે પ્યોર પ્યોર
આમાં એટ્રોસિટીમાં આમાં અમારા સોશિયલ મીડિયામાં ઓલામાં બધે અમારે બધું સાંભળવું પડે, કમેન્ટો લોકો
એક્રોસિટી એક્રોસિટી ખોટો એક્રોસિટી નો ખોટો ઉપયોગ કરવાનો ન હોય સાહેબ.
કરવા વાળા ભાઈ કરે છે તો શું કરવું બોલો, કેટલાને સમજાવવા?
તો જે હરામીના પેટના હોય ને, હરામીના પેટના હોય ને કરે ખોટો ઉપયોગ કરવાનો ન હોય. એક્રોસિટી કરીને તો તમે
પણ આ ઓલા સમાધાન તમારા ગામમાં કરી લીધું, કેના પેટના?
એ કઉ છું ખરી.
એ એટ્રોસિટીનો જ ગુનો હતો. ફરિયાદ દાખલ પેલા સમાધાન અરજી તો આપી હતી ને પોલીસ સ્ટેશનમાં, તો એ એટ્રોસિટીમાં સમાધાન ન થયું તો શું થયું?
હા,
કેના પેટના કયો હાલો?
એ વાત તમારી લાખ રૂપિયાની છે. મને મને મારે મારે સાંભળવું પડે.
હા હા એ કેના પેટના છે મને સમજાવીને પૂછીને કહેજો કેના પેટના છો તમે.
એ વાત તમારી લાખ રૂપિયાની છે.
એ ફરિયાદ તમે અરજી લખીને આપી હતી બરોબર.
હા
મેં સરપંચ હારે વાત કરી, આયોજક હારે વાત કરી, ઓડિયો વિડીયો વાયરલ થયું, બધું થયું બરોબર.
હા,
તમને તમને જમવાનું તમને જમવા ન બોલાવ્યા, નોખા બે આડ્યા, એ વાદ વિવાદ હતો, એ જાતિવાદ નથી તો શું છે?
સાચી વાત જ છે. એ લોકોને એની એની પ્રોપર્ટી હોય એની જ્યાં જ્યાં ભલે ને ભવાઈ રમાડે, આપડે કઈ લેવા દેવા નથી કોઈ હારે.
અરે એનો વ્યક્તિગત પ્રશ્ન છે, શું કરે એ કઈ વસ્તુ નથી. પણ ગામનો જે કોઈ જાહેર કાર્યક્રમ થતો હોય બરોબર, ધુમાડે બંધ ગામ જમતું હોય તો દલિતને, દેવી પૂજકને, વાલ્મીકીને જમવા ન બોલાવે, નોખા બેસાડે બરોબર, તો એ જાતિ વાત છે.
હા હા હમ હમ સાચી વાત જ છે, વાત તો સાચી.
આખા ગામને બોલાવે ત્રણ ન બોલાવે એનું શું કારણ?
પણ તમે વાત સમજો, હો ખોડાનો વાસ હોય એમાં
તો ત્યારે તમે કાં વિરોધ ન કર્યો? ત્યારે તમને સમાજને ગૌચરની જમીન દેખાણી ત્યારે તમને કાં નો દેખાણો કે ભાઈ ઉભા રહ્યો ભાઈ, સમાધાન નથી કરવાનું થતું બરોબર.
પણ મારા એક મને એક ને તો મને એક ને તો
સમાધાન કરવો તો આખા ગામને ભેગા કરો અને બરોબર ગામની વચ્ચે માફી માંગો અને ગામની વચ્ચે જમાડો, દલિતોને, વાલ્મીકીને અને દેવી પૂજકને સાથે જમાડો.
મને એક ને પણ મને એક ને કેદુનું પેટમાં તેલ રેડા પણ હું કરું એકલો?
ત્યારે તમને કાં તમે તમે સંગઠન ત્યારે ક્યાં આવી ગયું તમારું?
પણ તમે મારી વાત સમજો.
તમે સંગઠનના કાર્યકર્તા છો ને?
હું મને હા એ તો હું મને એક ને પણ હોરા તો મને કેદું નો સડે છે, પણ એકલો હું શું કરું?
હા, તો પુરાતન ક્યાં ચડ્યું ને તમને? અરે ભાઈ એકલો હું એકલો લડું છું ભાઈ, મારે કોઈ ગેંગ નથી આવતી, હું એકલો જ લડું છું.
પણ અત્યારે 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 મેં સરપંચને ધમકી મારી દીધી કે હું એકલો છું.
ધમકી ન મારાય, એને સલાહ આપે, ચીમકી મારાય, ધમકી એવો શબ્દ ન વાપરો.
એટલે ધમકી એટલે ચીમકી જ આપી મેં એને, ભાઈ તારે ગૌસરની જમીન તમે જે વાળી છે ને ખોટી રીતે, ત્યાં તમે કાર્યક્રમ કરો છો ને.
સરપંચ વારી છે
હા, સરપંચે વાળી છે.
બરોબર.
એ મેં તને એ સરપંચને કહી દીધું અત્યારે ફોન કરીને આગળ હમણાં જ તમને તમને પેલા ફોન કર્યો ને ત્યારે મેં સરપંચને કહી દીધું.
હા, તમે અરજી ને બધું આપો, અરજી નકલ મને આપો અને સરપંચના નંબર ને બધું આપો, તલાટી મંત્રી નો બધેના, પછી હું એને ફોન કરું.
હા હા,
પેલા તમે અરજી આપી આવો.
મેં સરપંચને અત્યારે કહી દીધું, ચીમકી આપી દીધી કે ભાઈ સરપંચ તમે મેં ખોટું કર્યું છે, મેં કીધું.
હા હા, એ ખોટું સાચું કર્યું છે, પેલા તમે અરજી તો આપો.
કાલે આપો.
એ ખોટું સાચું કર્યું છે, કાયદો કાયદાનું કામ કરશે. પછી બે ના નંબર તલાટી મંત્રીના, આના સરપંચના, ટીડીઓ ના બધાના નંબર મને આપજો.
એ તો બરાબર. તલાટીને મેં તલાટીને કીધું તો તલાટી કહે કે મારે કઈ લેવા દેવા ન હોય.
એ તમે પેલા ફરિયાદ તો આપો ભાઈ, પછી આપણે વાત કરીએ હો.
તો કેમ બેન તમારે કઈ લેવા દેવા ન હોય? હા,
ફરિયાદ આપો, ગૌચર આપણે ખાલી કરાવી નાખશું. તમે પેલા ફરિયાદ આપો, ફરિયાદની નકલ મને મોકલાવો.
મેં તલાટીને એ જ કીધું કે આ ફરિયાદની નકલ કાલે હું તમને મોકલાવું.
હા.
હા.